નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. સાવલી પોલીસ મથકે વર્ષ બે હજાર વીસમાં નોંધાયેલા ફરિયાદનો કેસ સાવલીની સેશન કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારાઈ. વડોદરા જિલ્લાના સાવલીના પોલીસ મથકે બે હજાર વીસની સાલમાં નોંધાયેલા ફરિયાદના બનાવમાં સાવલી તાલુકાના વસંતપુરા ગામે રહેતા આરોપી હરમાનભાઈ ઠાકરડાને તેના જ ગામના અશોકભાઈને તેની પત્ની પ્રેમ સંબંધ હોવાથી વહેમની અદાવત રાખી અશોકભાઈ અને તેનો મિત્ર રાજુભાઈ વહેલી સવારે વસંતપુરાથી નજીકના ચારણપુરા ગામે દૂધ મંડળીમાં બાઇક પર દૂધ ભરવા ગયેલ, તેનું ધ્યાન રાખી આરોપી અજય તેની મારુતિ ફંટી ગાડી લઈ અશોકને મારી નાખવાના ઈરાદે દૂધ ભરી બાઇક પર પરત આવતા બાઇક સાથે પોતાનું વાહન ફ્રન્ટી અથડાવી અકસ્માત કર્યો. ત્યારબાદ છરી લઈ ગાડીમાંથી નીચે ઉતરી અશોકભાઈનો પીછો કર્યો હતો, પણ તે દૂધ મંડળી તરફ ભાગી જતા બચી ગયેલ, પણ રાજુભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાઓના કારણે રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનું મૃત્યુ થયું હતું, જેનો કેસ સાવલીની સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપી અજયભાઈ હરમાનભાઈ ઠાકરડા, રહેવાસી વસંતપુરાને ઇપીકો કલમ ત્રણસો બેના ગુનાના કામે આજીવન સખત કેદ તથા રૂપિયા વીસ હજારનો દંડ તેમજ કલમ ત્રણસો સાતના કામે ત્રણ વર્ષની સખત કેદ અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો.
આજરોજ સાવલીની સેશન્સ અદાલત દ્વારા સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર બારસો ચૌદ ઓબ્લિક બે હજાર વીસનો સેશન્સ કેસ નંબર આઠ ઓબ્લિક બે હજાર એકવીસ ચાલી જતા ગુનાવાળા બનાવની હકીકતમાં આરોપી અજય હનુમાન ઠાકરડાને તેની પત્ની સાથે તેના જ ગામનો અશોકભાઈ ઠાકરડાનો પ્રેમ સંબંધ રાખતો હોવાની નો વહેમ હોવાથી અશોકભાઈ ઠાકરડા તથા તેનો મિત્ર રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનાઓ વહેલી સવારના દૂધ ભરાવવા માટે ચારણપુરા ગામની દૂધ મંડળીમાં બાઇક લઈને ગયેલા. તેમનો પીછો કરીને આ અજય હરમાનભાઈ ઠાકરડાનાઓ તેની ફ્રન્ટી લઈને ગયેલો અને અશોકભાઈ તથા રાજુભાઈ કાંતિભાઈ દૂધ ભરાવીને ચારણપુરા તેથી ચારણપુરા ગામેથી પરત આવતા હતા તો રસ્તામાં તેમના બાઇક સાથે તેની ફ્રન્ટી જોરદાર અથાડી અકસ્માત કરેલો. તેમાં રાજુભાઈને ગંભીર અજાઓ ઈજાઓ થઈ અને બેહોશ થઈ અને તે સ્થળ પર જ પડી ગયેલા. તેમજ આ અજય પણ તેની ફ્રન્ટીમાંથી નીકળી અશોકને મારવાના હેતુથી તેની તેના હાથમાં છરી લઈને અશોકનો પીછો કરતો દોડેલો અને અશોક સંતાઈને ચારણપુરા ગામની દૂધ મંડળીમાં જતો રહેલો. ઈજાગ્રસ્ત રાજુભાઈને ગામના લોકો દ્વારા એકસો આઠમાં એસએસજી હોસ્પિટલમાં પહોંચાડેલા અને બાદમાં તેમનું ઘરે લાવતા તેઓ મરણ ગયેલા. તે ગુનાનો કેસ નામદાર સેશન્સ અદાલતમાં ચાલી જતા નામદાર સેશન્સ અદાલતે ઇપિકો કલમ ત્રણસો બે હેઠળ આરોપી અજય હરમાન ઠાકરડાને આજીવન સખત કેદ તથા રૂપિયા વીસ હજારનો દંડ ફટકારેલ છે. ઇપિકો કલમ ત્રણસો સાતના ગુનામાં પણ દસ વર્ષની સખત કેદ અને દસ હજારનો દંડ ફટકારેલ છે.